આ અરસામાં સ્વામીશ્રી તેઓના ભવ્ય ભૂતકાળને કાગળ પર ટપકાવી રહેલા. શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજ સાથેના તેઓના યાદગાર પ્રસંગો તેઓ રોજ પૂજાના અંતે ડાયરીમાં નોંધતા જતા. ભવિષ્યમાં આ સંકલન સોનમૂલું સાબિત થવાનું હતું. તારીખ 17 એપ્રિલના રોજ આક્રમથી પરવારી સ્વામીશ્રી સાંજે કિલિંડીની બંદર પર ગોઠવાયેલા જળ વિહારના કાર્યક્રમ માટે પધાર્યા. 18 ડોકના આ ધમધમતા બંદર પર સુરમ્ય દરિયો સહેલાણીઓને આકર્ષતો હતો. તેથી સ્વામીશ્રી પધારતા પૂર્વે અહીં આવી ગયેલા હરિભક્તો ચારેકોર જોતા ફરતા સૃષ્ટિના સૌંદર્યનું પાન કરી રહેલા. પ્રકૃતિના જીવ પ્રકૃતિના ખોડે જઈને જ બેઠેલા, પરંતુ સ્વામીશ્રી આવતા જ સૌ તેઓને વીંટળાઈ વળ્યા. પ્રકૃતિના પંજામાંથી જીવને છોડાવવા એ જ તો તેઓનું કામ હતું ને. સ્વામીશ્રી આવતા વેત યોગીજી મહારાજની સ્મૃતિ કરાવતા બોલ્યા, 70માં યોગીજી મહારાજ દેશના હરિભક્તોને મૂકવા માટે આ બંદરે પધાર્યા હતા. ખૂબ પવન અને ઠંડી હતા. હરિભક્તોએ ના પાડી હતી કે આવી હવામાં બહાર ન નીકળાય, પણ આપણે બહાર નીકળશું અને હવા સારી થઈ જશે, હરિભક્તો બધા રાજી થશે, એમ કહેતા યોગીજી મહારાજ આવી ગયેલા. આફ્રિકાના પ્રવાસમાં સ્વામીશ્રી જ્યાં જ્યાં જતા ત્યાં ત્યાં યોગીજી મહારાજના ચરિત્રોની યાદ અપાવ કરાવતા રહેતા. તેઓના સંબંધને પામેલા સ્થળ, જળ, ઝાડ, પહાડ, વસ્ત્ર, વાહન વગેરે જોતા જ તેઓના હૈયામાંથી ગુરુ સ્મૃતિની છોડ ઉછળવા માંડતી. જળ વિહાર કરીને જ્યારે તેઓ પોર્ટ રીટ્સ એરપોર્ટ પર પધાર્યા ત્યારે પણ બોલી ઉઠ્યા, યોગીજી મહારાજનું પ્લેન અહીં ઉતરેલ અને લોરીમાં સિંહાસનમાં પધરાવી મંદિરે લઈ ગયા હતા. આમ આ સ્થળે સ્નાન કરતા સુંદર શ્યામ સુધીર અહીંયા આવ્યા હતા અલબેલ, પછી રમાડ્યા રંગરેલની પ્રેમ લક્ષણા ભક્તિ સ્વામીશ્રીમાં અખંડ દર્શાતી. તારીખ 18 એપ્રિલના રોજ આવેલી એકાદશીની સવારે કરામતના વચનામૃત પર આશીર્વર્ષા વર્ષાવતા સ્વામીશ્રીએ કહેલું કે સહન કરવું તે મોટી વાત છે. કલ્યાણમાં વિઘ્ન આવતું હોય તો વ્યવહારને પડતો મૂકવો, ભગવાનનું સાક્ષાત સ્વરૂપ છે એવું સમજીને જે સંતમાં જોડાયો તે ભક્ત. જ્ઞાન સમજણથી જેવા છે તેવા સમજવા તે ભક્ત. આ વાત કરામત જેવી છે. તાળું મોટું પણ નાની ચાવી લગાડે તો તરત ઉઘડી થાય. આંગળી કપાય તો સાંધો બાજે, પણ ગળું કપાય ત્યાં શું? દૈહિક ભૂલ ભગવાનને પ્રાર્થના કરીએ તો ટાણે, પણ અવગુણ આવે તે મોટી ભૂલ, તે ન થવી જોઈએ. આમ સૌને કલ્યાણની કરામત શીખવાડી સ્વામીશ્રી મીટિંગ મુલાકાત માટે બિરાજ્યા. સતત 2.5 કલાક સુધી એક જ આસને નિર્જળા ઉપવાસમાં, ત્યારબાદ સતત 4.75 કલાક સુધી યુવકોને વાતો કરી અને પત્રો વાંચ્યા, લખ્યા. તે પછી રાધાકૃષ્ણ મંદિર, વિશ્વકર્મા મંદિર, જડેશ્વર મહાદેવ, કચ્છી ભક્તોએ બાંધેલા સ્વામિનારાયણ મંદિર વગેરેના દર્શન પધાર્યા. આજે તેઓની આજ્ઞાથી 50 યુવકોએ એકાદશીનો નિર્જળા ઉપવાસ કરેલો. રાત્રે 10:15 વાગે સભાની સમાપ્તિ બાદ સ્વામીશ્રી આ ઉપવાસી યુવાનો સાથે ગોષ્ઠીરત બન્યા.
ઉપવાસમાં પણ તેઓના ઉત્સાહને ગ્રહણ લાગતું નહીં, પરંતુ નિર્જળા ઉપવાસની ફાવટ વિનાના યુવાનો તો રાત્રે ઢીલા ઘેંસ જેવા થઈ ગયેલા. તેથી સ્વામીશ્રીએ વાતનું સુકાન હાસ્યના ઓવારા તરફ વાળતા કહ્યું, બધા 12 વાગ્યાની રાહ જોતા હશો કે ક્યારે 12 વાગે? એક જણ બીજે ગામ જતો હતો, રસ્તે ચાલી થાકી ગયો હતો. પછી કોઈ સામે મળ્યું તો તેને પૂછ્યું કે ભાઈ, ગામ કેટલે દૂર છે? તો કહે એક ગામ. ત્યારે આવોયા કહે, તમે ઊભા ત્યાંથી હું ઊભો ત્યાંથી એક ગામ, એટલો બધો શ્રદ્ધા રહિત થઈ ગયેલો. પોતાની મનસ્થિતિ પામીને સ્વામીશ્રી કરેલી આ રમૂજથી સૌ યુવકો હાસ્યના હિંડોળે ચડી ગયા. ત્યાં જ બીજો ઠેલ મારતા સ્વામીશ્રીએ કહ્યું, ઉપવાસમાં કોઈ કહે પાણી પી લો, ફરાળ કરી લો, તો સૌને ગમે. એકવાર એક મુસલમાન માંદો પડ્યો. તેને જોવા માટે બધા સગા ભેગા થયા. કોઈ કહે કડવું કરિયાતું પીવું, બીજો કોઈ મીઠું ન ખાવ, ત્રીજો આવીને કહે તીખું ન ખાવ. ત્યારે તેના ફોઈ બોલ્યા, દરરોજ થોડો શીરો ખાઓ. ત્યારે પેલો માંદો તરત કહે, ફૂફી કહે તે સુનો. એમ જેમાં રુચિ હોય તેવું કહે એટલે સૌને ગમે. સ્વામીશ્રી આમ એક પછી એક એવી ગમતભરી કથાઓ કહી કે યુવાનોને ઉપવાસનું કષ્ટ કપૂરની જેમ ઓગળી ગયું. અનેક કથા કહેવતોનો સ્વામીશ્રી પાસે અખૂટ ભંડાર હતો. તેમાંથી પ્રસંગ પારખીને તેઓ એવી રીતે વાત મૂકી જાણતા કે સૌને રસાનુભૂતિ, સહાનુભૂતિ અને સુખાનુભૂતિ એકમાં સાથે સાંપડે. તેઓની વાતમાં આવી કરામત રહેતી.